પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉ.મનસુખ માંડવિયાએ જિલ્લામાં રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજારના રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. ઉપરાંત મનસુખ માંડવિયાએ તેમના સંસદીય વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં રાણાવાવ તાલુકાના રાણાકંડોરણા ગામ તેમજ કુતિયાણા તાલુકાના બાલોચ ગામની મુલાકાત લીધી હતી. સાથે જ તેઓએ પોરબંદરના રેલવે સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી.
પોરબંદરની અંદર લાસ્ટ ડેસ્ટિનેશન હોવાથી કોચ મેન્ટેનન્સ ડેપોની સ્થાપના પણ થવી જોઈએ અને સાથે સાથે પોરબંદર રાજકોટ ઇન્ટરસિટી ટ્રેન દો પેરમાં ચાલવી જોઈએ. આ દિશાની અંદર અધિકારીઓ સાથે મેં ડિટેલ ચર્ચા કરી છે. મોદીજીના નેતૃત્વમાં દેશનું રેલવે તંત્ર બદલી રહ્યું છે, રેલવે મોડર્ન થઈ રહી છે. ભારતના રેલવે ટ્રેક પર વંદે ભારત જેવી આધુનિક ટ્રેનો ચાલી રહી છે. એ કનેક્ટિવિટીનો લાભ એ પોરબંદરને પણ મળે એ દિશા સુનિશ્ચિત કરવા માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.